ધાંગધ્રા ખાતે રાજ્ય સરકાર દ્વારા ફાળવેલ નવસો ચોત્રીસ લાખના વિકાસના વિવિધ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું.
ધાંગધ્રા નગરપાલિકા દ્વારા રાજ્ય સરકારની પ્રાપ્ત થયેલી નવસો ને ચોત્રીસ લાખની ગ્રાન્ટોના વિકાસના કામોનું ખાતમુહૂર્ત આજે ધારાસભ્યશ્રીની ઉપસ્થિતિમાં, નગરપાલિકાના પ્રમુખની કુલદીપસિંહ અને એમની સમગ્ર ટીમની ઉપસ્થિતિમાં, સંગઠનના મિત્રોની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું છે. ધાંગધ્રા શહેરમાં વિવિધ વિકાસના કામો થકી ધાંગધ્રા શહેર ધબકતું બને, થનગનતું બને. સાથોસાથ આ કામોની અંદર વિવિધ પ્રકારના બાળકથી લઈને સિનિયર સિટીઝન સુધીના વિવિધ કામોને હાથ ધરવામાં આવ્યા છે અને આ બધા જ કામો થકી ધાંગધ્રા શહેરને અનેક સુવિધાઓનો જ્યારે લાભ પ્રાપ્ત થવાનો છે, ત્યારે માન્ય નરેન્દ્રભાઈ મોદી, માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એમની ઈચ્છા ગુજરાતના શહેરોને વધુ વિકાસશીલ બનાવવાની છે. ગુજરાતના બધા જ શહેરોને વધુને વધુ માળખાકીય સુવિધાઓની સાથે સાથે અનેક પ્રકારના વિવિધ વિકાસના કાર્યો થકી ઉન્નતિની દિશામાં લઈ જવામાં આવે એવા પ્રયત્નો રહેલા છે. ત્યારે આપણે સૌ આ વિકાસના કામોને આવકારીએ, સહભાગીદારી બનીએ અને ધાંગધ્રા શહેર સ્વચ્છ, સુંદર, રળિયામણું, હરિયાળું બને એ દિશાના પ્રયત્નો કરીએ. હું ધાંગધ્રા નગરપાલિકાના પ્રમુખ, સૌ હોદ્દેદારો અને તમામ સુધરાઈ સભ્યોને, નગરપાલિકાના ચીફ ઓફિસર, અધિકારી, કર્મચારી મિત્રોને અભિનંદન આપું છું કે ધાંગધ્રા શહેરના વિકાસ માટે એક આગવી યોજના બનાવીને આ પ્રકારના વિવિધ સ્વરૂપના વિકાસના કામો જ્યારે તમે હાથ ધર્યા છે, ત્યારે તમને બધાને પણ અનેક અનેક અભિનંદન.
Anchorwala Ahimsa Dham, a journey of compassion towards animals and environments. ભગવાન મહાવીર પશુ રક્ષા કેન્દ્ર, પરમાર્થ એક ઉત્સવ musical concert. Manoj Muntashir Shukla, Navdeep Vadali, Ashish Kulkarni, Ishita Vishwakarma will be performing live on fourteenth January two thousand twenty-four, nine A M onwards. Venue: Shri Sanmukhananda Chandrasekharendra Saraswati Auditorium, Sion East, Mumbai.